એક તો બોલો.
ચોકણા આયા પીસ આપણે.
ડગના ગોડનો જોઈએ.
હું બંધેલું.
જો જો.
પાણી ભરવાનો છે.
ત્યારે પાણી ભરતાઈએ નદીઓને.
રેડી ઓલે ભરતા. અમે આજ તો ચલો આવી ગયા છીએ અમારી લડ્ડી જોડે, રેલી જોડે.
આપે બે ભરતાઈએ યાર બાબા, આપે બે. બાબા, તમે નદી જોડે રામ બતાવ.
જોઈ લો, આ રહી.
તમે નદી જોડે.
આ રહી ભેંસ છે મારી. જોઈ જો, આ છે પાડી. પિયુષ હેડ્યો હવે પાણી ભરવા માટે રેલી ઓલે.
બાબા, એક જ.
તો તું હા એમ ચીજ ભરીને લાવીશ અને પીરાન ચીજ તાણ.
ઓમ મેકી દેવાનું એક મેપીને.
કેવી?
ઓમ.
એમ મય મોટું જાય નું એવડા ના જાય.
તો બખડ્યું તો બખડે વેરવાનું.
બખડી એમ તે બખડી.
તમે બની નહીં.
હા, તું ભરતા જા ડબલું કે જ ભર લાવીશ. હારે આપણે બે ભરીને આવીએ.
જો એક જાય ઉગી.
હા, આપણે ભરીને આવીએ.
મન માથા વાળો.
હાલો, અમે જઈએ હવે પાણી ભરવા. ચલો.
મન માથા વાળો.
થઈ જાય ને પણ મોડ તને ચો પકડી દો ધોળ. વાહીને જ ભરજે પીપળા, પેલા પીપળામાં પીશ આપણે, પેલા પીપળામાં. પાણી પીવડાવવા હવે અમે આવીએ. પાણી ભરીને જાઉં, પાણી પીવે. આઈ કણ પીશ. એટલું હે પાણી? હા, હે પાણી તો અંદર.
થોડુંક બન્યું.
લે ભરી આલ. તું નહીં પોકે, ખંચે દે મેં હા.
આખું નહીં, થોડું.
આપણે બે પકડીને જઈએ ને, પણ આવડી તમ કઈ તો એમ દોડું પકડીને અહીં હેડ.
તારા ફટા ઓમ.
<laughs> પિયુષ છે ત્યારે દોઢિયો દોઢો યાડે આબે મેડ આબે આબે આ બાજુ આમ આમ પાછ આમ સામે હેડ, જોડે પકડે ને દોડું લાંબુ લાંબુ ને.
ના મુવર.
હા, એમ બસ.
મોર.
હા, તો ઈ ચીલા મેડ, હું આ ચીલા મેડ, બરોબર.
પપ્પા, ઈ કંજન બીજી હોપારી ખાઈએ ઈ કંજન.
એ રીતે રે. નકરી હોપારી જ ખાવાની હોય.
તો બીજી કાન પડી અરે નહીં પડે એ તો તો હું ખાઈ જાય.
હા, હું હંતાડ
ના, નહીં આપતો તો.
હું હંતાડ દઈશ.
શું ખાઈએ?
હા, તારે ખાવા લાયો હું માર ખાવા લાયો.
તો માયોને એક એક નેતાવાની હવે હોજા કઈ તમાયોને.
હા, તું પેલું બખડી લે જા.
એક. ના, હું વેરું. ના, હું નાતો.
જા લે બખડી.
ઓ, આમાં તો જો કોઈ દેખાયું.
હું?
જો પાણી ભરે.
પાણી તો હે જ નથી, એ તો તાર મમ્મી લાવી હતી. અમી દે. ઠંડીનું પાણી જ નહીં પીવે ને બહુ. તરસ લાગશે તો પીશે હવે ઠંડુ ઠંડુ પાણી.
હવે ફઈ પેન ફઈ વન.
હા.
ફઈ પેન નહીં.
હા. પૌ પૌ. બે જા, બે બેઠો તો એ જ ફેરથી પીસ એની જોડે.
જો એક ડોકો માર.
પી લેવા દે. એના પીએ પેલીને મેલ દે બખડી પી પીવાના. એ મારા નહીં.
આ ખાઈને પેન.
એ ના ખાય.
આ ખાઈને. તમે મેલ દો.
હમ?
તમે મેલ દો.
ચમ તારે નહીં થાય? જોડે કરજો, એને પીવું લાગે. હમું જોજે, બખડી જોડે બેસી. માર સામે બખડે જોડે બે. બેસી જા બખડે જોડે.
હવે બીજું ભરતા એનો.
ભરેલું જ છે.
થોડુંક
નહીં, મેલ દે તો કણે. એ ભરેલું જ છે જો. પ્યાને મેલ દો. પ્યા પી જા. પ્યાને નહીં પીવું. પીધું, પીધું, પી રેડ અંદર થોડું. લાવી રે ડબલું ભરેલું. પ્યાને રેડ દે. હરખી રેડ. એ જ રેડ હતા. બધું બહાર ટોર્યું.
તો બીજું ભરતા.
તેટલા પર પર કરવાના હોય નકરા.
હવે એક ભરતા.
હા.
એક ભરતા. દાદા ને એક ભરતા, એક ભરતા હવે.
આને નહીં પીવું લાગતું.
તો એક ભરતા.
પકડજે પેલી બાજુ, પેલી પ્યાને મેલ દઈએ પી પાડી. બે હાથે પકડ. કરું છું.
તમે હેડન રાની.
રડીને પીધું રડી.
રાની તો પાડી.
અમે તો આમ ભેટ તો તમે તો.
આ પાડી કહેવાય, પેલી પ્યાં કહેવાય.
હવે કોઈ ડબલું
હા, એમ ના કરાય ગોડા, કાઢ લે. એવો કાઢવા દે તને. આ તો પાછું મારશે ને બા. એટલે ઉપર રડી જોડે ડબલું લઈને, ડબલું લઈને રડી જોડે ઉપર. બા હમ જગ હવે આ બાજુ આ બે. હા, બસ. પીરે પાડી લઈ લેતા. ના પીવું હોય તો કશું વાંધો નહીં, નહીં પીવે મેલ લેતા.
હવે બીજું નહીં, હવે કાન ભરવાનું.
ચલો હવે કાલ પરવાનું. ચલો તા આવજો, tata bye bye
Tata bye bye.
કહી દો.